ગાંડાના ઘોડી હેડે છે પૂડા.
ગાંડું તો તું છે.
અલ્યા તું છે ગાંડું.
તું છે.
ગાંડું. એટલે પણ હમે વ્યક્તિ પૂડા હમે. પૂરે આ તો ગાંડો છે પર એટલે મોટો ભાઈ ઉપર ભાઈ.
શું હે?
એટલે મેલાય મેલાય પૂડા આને કાંક વળી ગયું છે.
શું વળી?
એટલે પૂડા માર માર કરે છે. આજે મોટું ભાઈ ઉપર ભાઈ.
ના ના.
આજે મોટું ભાઈ ઉપર આણે.
કોણે?
આણે.
શું હે?
અહીં તો તને થોડવા આય. બરાબર તો મને મેલીએ. મેલીએ પૂડા.
મારી વાત સાંભળ.
હા.
આ પૂરો ભોપો થઈ ગયો લીન નહીં.
હે?
મોર.
ઓય ઓય, આને તો લઈ જવું પડશે અહીંયા.
હું પકડાવું.
હેડ, હેડ, આમ હેડ, આમ. આમ હેડ. આમ હેડ, આમ. અલ્યા પણ
મારા બેટા આણે તો ભોપો હેડ, હેડ.
હેડ, આમ હેડ, આમ. અલ્યા આને ચા હારો ભૂવો છે ઈ તો પાછો.
એ જબર છે, કાઢી દે.
હે? કાઢી નાખશે તે વળગ્યું છે.
મારા બેટા મોટો ભાઈ લેશે બળી જાય.
હા, હે. એટલે પણ ત્યાં અહીંયા બહાર ખવડાય છે.
ના ના, હવે ના, હારી ભુવાજીનું ઘર.
અહીં જવાનું છે? હા, હેડો તો હેડો.
હેડો.
મોટા તો તમે એમ છે મોરી કર્યું છે.
હે ભુવા દે.
હા.
બીડી બીડી લાવ પૂરો બગા હા રાખીએ.
એટલે આ બીડી તો નથી મારી બેટી, પણ હોકી પડી છે.
હોકી તો મારે લાવ પીએ તમારા કાઢા.
દાદા, હોકી પીએ ભાઈ, લ્યો.
મારે બધું આ તો કોઈ આવતોય નથી.
ઓય, નક્કી એ કામ થઈ જત.
હે, વેલના બેઠા પણ કોઈ આવે?
ના, ચા આવે, કોઈ આવતું નથી. દાદા.
ભરો, હળગાવો ખરી.
ભરી તો પડી છે, લ્યો.
હળગાવી પણ વેલ લ્યો, હળગાવો આપણે તો.
દાદા.
કેટલું હળગાવાનું? આમ?
ઓય, ઓય.
થોડો હળગાવા જો.
જો, બરોબર, લ્યો.
ખાશો? બળદી ખાશો? હા. રાખ તો પાછા ડાયરેક્ટ ખેંચી ના હતા.
લ્યો, લ્યો. તમારે હારું તો ભરી જ દે.
મારે તમારો સારો આવ્યો.
હું આ તો નાઠી આવે જબર.
આહાહા.
હા. ગળે ના આપણી પાસે પાવળિયા.
આ મજા મારી બીડીઓ.
આ તો મજા આવે ને તાર પડો.
અને આ સડે આરીએ?
આ તો જબર સડે.
આમાં શું શું સડે આ વળી?
એટલે આ તો તમે પડ્યા હોય ભમરાઈ.
એવું એમ?
તો કઈ?
તો લે પૈસા નથી.
ના, ના, પીઓ, પીઓ.
ના, ના, લ્યો, લ્યો.
એક, એક પેક મારો.
ખ્યાલ.
અરે, એક મારો.
લ્યો તાર.
માં કઈ રાશિ છે કે નહીં આમ?
થયા, થયા પૈસા.
એવું એમ?
હું કઈ આવે છે મારી બેટી? હે?
લ્યો તાર પીઓ પછી એક મારો બરો આપણે.
સડે ચીરો સડશે આ વળી?
હા, તો કાંઈ ના સડે, પીઓ ને.
ખાઈ તો આખી.
હો, ખેંચો તો બધા.
લે, પીવે પીવે ને કહો. લાગી જાઉં હમણાં.
હા, તો મેં એક એક મારીને હવે.
કામ થઈ ગયો આપણો હવે.
મેલો ઠીક.
હવે આમે સિક્કો આવે ખરો લ્યો.
લાજ દે રૂપડા પૈસા.
આ ભુવા દે.
હા.
કોક બોલતો જ લાગે, કોક આવે લાગે, બોલો.
ચા મો તો કાંઈ સાંભળતો નથી.
આયા તું.
એટલે હોય આયા તો ખરા. આયા આયા
આવતા રહો.
હોય.
આવરા.
રામ રામ.
શું આમ કરે કાકા? શું છે આને?
આવરા આવો, રામ રામ.
આવો આવો રા.
લે.
ચમ હતું બોલાવા એમ પડ્યો છો?
એ તો વળી ગયો.
હે,
અને કાંક વળગ્યું છે. ગાંડાયા કરે.
હમ.
એવું એમ?
ઓવે.
હોય.
હે હમે દેખ
એમ એમ કરે,
બાપ રે, હે,
હમે.
એમ કરે.
એટલે આ તો મારો બેટો જનવળ ગયો છે ને ચમ?
પાંચ દે એટલે પકડ દો. ભૂપતજી પકડ દો એક બાજુ.
શું વળજો આવું?
એટલે પાવળિયા.
લા ભુવાજી,
અને મારો બેટો જનવળ ગયો એવું લાગે.
મારા દોડ થયો લાગે.
અમારે
હવે એને આશન હાશન મારી બેટી તો
હો,
જનત વળગ્યો હશે તો તમે
આમ આમ કરે. બરાબર.
એવું એમ?
આને તો પાટ લાખવો
પાટ લાખો,
તમને હેરાન કર્યા
પડશે.
મને હેરાન કરી.
પાટ લાખો તમે.
આ તો બસમાં વળતા મોલી ના મેલાય
એવું એમ?
એટલે મન તો માર્યો છે અહીં, કેટલો માર્યો છે આઈ દે.
પસાઈ ના
એટલે પણ હમે દેખ હમે.
આને પૂરે પૂરે જનવળ ગયો છે ને.
ભૂપતજી પકડો ની બાજુ, હલવા મત દો.
બે પાટાના સોડો પકડી લે લે રાણા તો જડવો તોય મન ન ટવકો પાડો.
પકડો જો. એટલે આ તો કેવા વળતા ઓય મારતો દુબે.
અને આને બાલ વજાઈ કાપી નાખો કાતણી.
બાલ તમે ઉખાડી લાખો એમ છું આને.
એટલે મારો બેટો કેમ આમ કરે?
શાંતિ રાખો, શાંતિ રાખો. હમણે એને ઓળખી નાખો હમણે.
કરો ને પાવડિયા.
હે,
કાંક કરો ને કે માર નહીં ખમાય મારે.
એવું એમ?
હમ.
પાવળિયાનું કાંઈક કરવું પડશે હવે.
5 લાખ છે.
જે કરવું એ કરો ભુવાજી.
પાટ તો લાખવો જ પડશે બધા.
પાટ લાખો પાટ તમે.
5 લાખ.
આપણે તો તૈયાર પૂરા તૈયાર, સવારે વાટ લઈને બેઠા. હા,
પાટલા પાટલા પાવળિયા પાટલા.
પડતા ને ના પડે, ના પડે. ભુવાજી બેઠા પડતા છે.
એ ના પડાય, પડતા હશે પાવળિયા.
હે, ત્યાં થારા ને મને જોવા જ ગયો. રેડી રેડી.
હારા છે હારા. દયા તારાને જન્મ હોય તો વેણ.
હા,
દય પાવળિયા, દય પાવળિયા.
છે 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 છે
છે ને વેણ પાકું.
એ જન્ન આવ્યો હતો તો અહીંથી
પાકું.
બીજે વેણ દાખું.
ચા ચા જાતા તમે એમ?
ક્યાં જો તો
રખડવા જો તો આવ્યો, રખડવા જતો રહે છે આખો દાડો,
ક્યાં તો એ જ આવ્યો છે.
ઓહો,
ઘરે રહેતો જ નહીં.
નાખો કા.
પાવળિયા લે વધાવો
4 4 9
દાવત ના જો ને બે ફાંસા મેલું.
છે ને વધાવો.
છે છે 9 નો છે, 9 નો પાકો છે.
પાકો અને જન વળી ગયો.
એવું એમ
તો કાઢો પરો તમે.
તો કરો.
હા પાવળિયા 2000 લાગશે.
અરે બે થાય છે તમારે
2000
અરે આ ભોડું શું આવો ચમ છે?
હવે હાલ છે,
તમે તો 2 ના 3000 આલવા તૈયાર થયો તો કહો.
આલી દેશે 2000.
આ તો જન કાઢો
અમે તો 2000 કીધા છે.
તો
કાઠો છે પાછો.
હો હાલ છે.
હાલવા પડે ને, દુઃખ હાલવા પડે.
હા,
આન તમે મટાડશે બરો એટલે હાલ છે.
એવું છે એમ ને. હવે કમ્પ્લીટ કરી નાખશે એને તો.
એવું હે? આંસુ તો આંસુ કાઢે.
માસી તો મારા વાંદરા ના દે.
એ તો આમાં શું કાઢે છે ને કે મારે છે બધી લેને આવે ને ખાડે વાળી દો.
હમણાં બે ત્રણ સોડી કાઢું હોય હે.
જો
ઓહ મારો બેટો, એટલે ખાવાનું બે નાખ ના થોડી ચી
અરે હમણાં એને કરી નાખો દોર દેવો.
હવે મારો પૂરે પૂરો અને જનવળગલ ને લોચી દેવો ભરો કરે મારો બેટો.
ભુવાજી, અલ્યા ભુવાજી મત છોડ દે.
હે, ઘણા આગળ દાતા ને બૈર હાલો રાખે એમ નહીં, એવો જન છે આ તો.
ખબર છે
હે?
આ શું કરે તો આશી
શું વાતો કરે છે?
ઠીક છે, મારે શું વાતો કરે?
આઈ તો જનની વાત કરો અમે જનની.
એની વાત કરો.
એવું એમ?
હે, પેલા થોડાક દાણા ખવડાવી ગયો.
હમ. આ ખવડાવી છે મારા બેટો ઉલટશે જ ને.
એવું હે?
હા.
હું ખવડાવું?
ખવડાવો. રોજે પાવળી ધોઈને ખવડાવતી. આ તો કાઠો છે મારા બેટો ચલ.
પણ હું ચા ખોપો.
હું બેઠો ને તો ખવડાય.
મંત્રી ચાલો.
મંત્રી દાલ લે.
લ્યો.
અરે બેટો હું કે આવે.